જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે તો અષાઢી બીજ છે ને અષાઢી બીજની તમને બધાને ખૂબ ખૂબ ઘણી શુભેચ્છા. અને જો લાલાને નવરાવીને એના સરસ મજાનો શણગાર કરી દીધો છે. આપણા રાધા રાણીને સરસ શણગાર કરી દીધો છે. શંકર ભગવાન સરસ મજાની પૂજા થઈ ગઈ, પછી તમને બતાવી. અને હવે આપણે જઈએ બારે, આપણે જ્યાં દાળ છે ને ત્યાં જળ દેવકીમાં હોય ને પૂજા કરવા. તો આપણે થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો અમે બધા જઈએ પૂજા કરવા. તો હાલો પૂજા કરી આવી.
મહાદેવની પણ પૂજા થઈ ગઈ છે.
આપણે આવી ગયા વાડા આગળ, વાડો ખોલે પછી જાય આપણે અંદર. જો આ બધા તો આવે છોકરા અમારા ભેગા. અને જો આલી બાજુ અમારો વાડો છે. તો જો વરસાદ આવ્યો તો એટલે કેવું લીલું લીલું થઈ ગયું છે અંધે. અહીંયા એક છે અમારું ઘર છે એક. આમાં જે અમે પાંદડાનો ધંધો કરીને એ અંદર ભર્યા પાંદડા. અને જો અહીંયા છે અમારો બોર. જો અહીંયા બધે ખડ થઈ ગયા છે. અને સુરતીન પપ્પા અને સુરતી જમન ને બધા બધા માંડ્યા સાફ કરવાની આખરે, કેમ કે પૂજા કરવાની છે એટલા માટે. અને અહીંયા છે જો અહીંયા હજી એક અમારું ઘર છે. તો અમે આવી ગયા એ બધા. કેવું સરસ લીલું લીલું લાગે, સરસ મજાનું.
અને પૂજા થઈ છે.
બબલા.
તો પૂજા થઈ ગઈ છે.
જમનભાઈ પગે લાગવા આવી ગયા છે. તો સરસ મજાનું જો માંડ્યા પ્રાર્થના કરવા કે ફૂલે ફૂલ પાણી દેજો, ખૂટવું ન જોઈએ કોઈ દી, એવી રીતે એમ. અને સુરતી વાટ જોઈને ઊભી, એક જમણ ઊભો થાય તો હું બેહું. અય ઊભા રહ્યો, તમને કહું.
પાપા.
ના શ્રુતિ છે.
પૂજા થઈ ગઈ છે, હવે આપણે ઘરે જવાનું છે. તો હવે આપણે ઘરે જાય ગઈ છે, તો હવે ઘરે જઈએ છીએ. અને કેટલું બધું લીલું લીલું ઘાસ છે, વરસાદ થયો તો એટલે. જો મેરુ અમારે બધા એની પહેલા ઘરે પહોંચી ગયો છે. અમે પણ ઘરે પહોંચી ગયા છીએ, હું ને નેહા બે. ગોપાલની પણ.
તો આપણો લાલો છે, જો તેને કેવા સરસ મજાના વાઘા પહેરાવ્યા છે. તો તેના પણ બધા દર્શન કરી લ્યો પ્રભુના. જો કેવા લાગે છે પ્રભુ આપણા.
તો આપણે જો લાલાને સરસ મજાના તૈયાર કરી દીધા છે અને ભગવાન બેસી ગયા સરસ મજાના તૈયાર થઈને, આપણા લડ્ડુ ગોપાલ. અને આ વાઘા પહેરાવ્યા છે લાલાને. અને અહીંયા આપણા શાલિગ્રામ ભગવાન છે, તેને પણ આપણે સરસ શણગાર કરી દીધા છે. અને અહીંયા આપણા યુગલ જોડી સરકાર છે, તે પણ સરસ થઈ ગયા છે. અને આપણા કુળદેવી અને ગણપતિ બાપાની છે. અને આપણે જો સરસ મજાનું અહીંયા મીઠાઈ આજે આપણે રાખી છે, કેમ કે આજે અષાઢી બીજ છે એટલા માટે. તો જો સરસ મજાના આપણા ભગવાનના દર્શન કરી લ્યો.